સુરત શહેરમાં ચાલતી મેટ્રોની કામગીરી સ્થાનિકો માટે માથાનો દુખાવો બની છે. એલપી સવાણી રોડ, સ્ટાર બજાર સહિતના રોડની એક સાઈડ બંધ કરવામાં આવી છે, ત્યારે એક સાઈડથી બંધ કરાયેલા રોડને કારણે લોકોને મુશ્કેલી પડી રહી છે. બાયપાસ રોડ પર જવા માટે લોકોને પાંચસો મીટરથી વધુ ફરીને જવા મજબૂર થવું પડ્યું છે. વધારે પડતા અંતરને કારણે વાહન ચાલકો રોંગ સાઈડમાંથી જઈ રહ્યા છે અને યોગ્ય સંકલન અને કામગીરીના અભાવે પરેશાની થઈ રહી હોવાનો સ્થાનિકોનો આરોપ છે.
સુરતમાં મેટ્રોની કામગીરી આડેધડ ચાલી રહી છે. એનું પરિણામ એ આવે છે કે ગમે ત્યારે ગમે ત્યાં રોડ બ્લોક કરી દેવાય છે, બંધ કરી દેવાય છે. પરિણામે લોકો મજબૂર થઈ રહ્યા છે રોંગ સાઈડ આવવા માટે. જે ડાયવર્ઝન આપવામાં આવે છે એ પાંચસો સાતસો મીટર દૂર, એક એક કિલોમીટર દૂરના ડાયવર્ઝન આપવામાં આવે છે અને લોકો તેનો બિલકુલ ઉપયોગ કરતા નથી અને પરિણામ એ આવે છે કે અહીંયા અસંખ્ય વાહનની જે ટ્રાફિકની છે એ સમસ્યાઓ સર્જાય છે. અત્યારે પણ આ લાઈવ દ્રશ્યો આપ જોઈ શકો છો, મોટા પ્રમાણમાં લોકો રોંગ સાઈડ આવી રહ્યા છે. માત્ર ટુ વ્હીલર ચાલકો જ નહીં, પરંતુ રિક્ષા ચાલકો અને અન્ય બીજી ગાડીઓ પણ આવી જ રીતે રોંગ સાઈડ આવતી હોય છે અને તેનો કોઈ ઉકેલ હોય તેવું લાગતું નથી. બીજી તરફ અહીંયા ટ્રાફિક પોલીસ છે, એ પોલીસ પણ માત્ર ને માત્ર અહીંયા ઊભી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કોઈ અહીંયા તકેદારી રાખવાવાળી વ્યક્તિ નથી અને તેને પરિણામે અનેક વખત ટ્રાફિક જામની સાથે સાથે અહીંયા નાના મોટા એક્સિડન્ટો પણ થતા રહે છે. તંત્ર દ્વારા આ બાબતે કોઈ તકેદારી રાખવામાં આવતી નથી. એક તરફ ચાર રસ્તા છે, ત્યાં એક બે પોલીસ કે ટીઆરબીના જવાનો ઊભા હોય છે, પરંતુ લોકો બે રોકટોક રીતે અહીંયા આવી રહ્યા છે, ફરી રહ્યા છે અને પરિણામે ક્યારેક એક્સિડન્ટનો પણ ભોગ બની રહ્યા છે. કેમેરામેન સરજુ પારેખ સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, Surat.